Gopal italia bela હટાવ્યા અને બીજા દિવસે એ બેલા ફરીથી ખડકી દેવામાં આવ્યા. ત્યારે હવે એ બેલાને લઈ અને ફરી વિવાદ ઊભો થયો છે. જેમના ઘર આગળથી બેલા હટાવવામાં આવ્યા એ બેનને હવે પ્રાંત કચેરી દ્વારા એ ઘર એમનું જ છે એ સાબિત કરવા માટે નોટિસ પાઠવવામાં આવી છે. ત્યારે સમગ્ર વિષય પર ચર્ચા કરીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Gopal italia દ્વારા વિશાળ હડમતિયા ગામમાં એક બેનના ઘર આગળથી બેલા હટાવવામાં આવ્યા હતા. તેમને એ જાણ હોવા છતાં કે આગળ જતાં આનું શું પરિણામ આવી શકે છે, તે છતાં ગોપાલ ઇટાલિયાએ જવાબદારી લઈ અને બેલા હટાવ્યા હતા. ત્યારબાદ હવે બેનને તેમનું ઘર તેમનું જ છે તે સાબિત કરવા માટે પ્રાંત કચેરી દ્વારા નોટિસ પાઠવવામાં આવી છે. એ નોટિસમાં તેમને તેમના ઘરના પુરાવા, દસ્તાવેજો રજૂઆત કરવા માટે પ્રાંત કચેરીએ હાજર રહેવા માટે કહેવામાં આવ્યું છે. ત્યારે નજર કરીએ પ્રાંત કચેરી દ્વારા બેનને શું નોટિસ પાઠવવામાં આવી છે. સૌપ્રથમ તો ગ્રામ કચેરી વિશાળ હડમતિયા, તાલુકો ભેસાણ, જિલ્લો જુનાગઢ, તારીખ તેર આઠ બે હજાર પચીસના રોજ આ નોટિસ પાઠવવામાં આવી છે. ત્યારે પ્રતિશ્રી બાબુભાઈ વેલજીભાઈ માળિયા, વિશાળ હડમતિયા, અને વિષય છે કે મકાનના આધાર પુરાવા રજૂ કરવા બાબત હાજર રહેવા માટે નોટિસ આપવામાં આવી છે. જેની અંદર તેમને મકાનના બાંધકામની મંજૂરી, પંચાયત વેરા પહોંચ, બિનખેતી દસ્તાવેજ, બિનખેતી હુકમના નકલ, આ તમામ દસ્તાવેજો સાથે આ પત્ર મળ્યાના તારીખથી એટલે કે તેર તારીખથી સાત દિવસની અંદર ગ્રામ પંચાયત કચેરીમાં જાતે રજૂ કરવા માટે વિનંતી કરવામાં આવી છે. નક્કી કરેલ સમય મર્યાદામાં દસ્તાવેજ રજૂ ન કરવામાં આવે તો તે અંગે પંચાયતના રેકોર્ડ મુજબ કાર્યવાહી કરવામાં આવશે તેવો પત્ર અને નોટિસ આપવામાં આવી છે. ત્યારે સમગ્ર વિષય પર અમે ગોપાલ ઇટાલિયાને પૂછવા માંગીએ છીએ કે તેમની જવાબદારી લીધા બાદ હાલ gopal italia ક્યાં છે અને શું કરશે તેઓ?
બેલા પ્રકરણની અંદર પણ તમે પોતે ઈંટો બેલા ખસેડવામાં લાગી ગયા હતા, પણ એક નાના મુદ્દાને લઈને ગમે ત્યારે, કારણ કે ભારતીય જનતા પાર્ટી એવું કહી રહી છે અને એમના નેતાઓનું એવું કહેવું છે કે gopal italia જેવા નેતા નાના મુદ્દાને લઈને સોશિયલ મીડિયાના માધ્યમથી અને ખાસ કરીને ડિજિટલ પ્લેટફોર્મના માધ્યમથી એને મોટા મુદ્દા બનાવી દે છે.
હમ હમ ગોપીબેન, આ ભાજપના લફંગાઓ છેલ્લા ત્રીસ વર્ષમાં બે નંબરનો એટલો માલ કમાયા છે ને કે એને જનતાની પીડા નાની લાગે છે. તમારો પ્રશ્ન તમારા માટે બહુ મોટો છે, મારા માટે કદાચ નાનો હોવો જોઈએ. ભાજપના નેતાઓને જનતાની પીડા દેખાતી જ નથી, એને તો બધું એવું નાનું નાનું લાગે છે. તો તમને એને તો રૂપિયા જ દેખાય છે, મોટા મોટા કોન્ટ્રાક્ટ, મોટા મોટા ટેન્ડર, દારૂના હપ્તા, ડ્રગ્સના હપ્તા, રેતીના હપ્તા, બાયોડીઝલના હપ્તા, ગાંજાના, એને તો એવું જ દેખાય છે. એને ક્યાં પીડા દેખાય? એટલે એને તો નાનું જ લાગે ને. પીડા અમને દેખાય છે બેન. કોકના ઘરના દરવાજા આગળ આઠ વર્ષથી બેલા પડ્યા હોય એની પીડા શું છે ને એ નાની વાત નથી. તમારો આ ગેટ અત્યારે અહીંથી કોઈ તાળું મારી દે ને આઠ વર્ષ અહીં પૂરી દે તો એ પીડા નાની છે?
તો જનતાની પીડા ક્યારેય નાની નથી હોતી, કોઈ પ્રશ્ન નાનો નથી હોતો. એ વ્યક્તિના જીવનનો સૌથી મોટી સમસ્યા, ધારો કે કોઈ વ્યક્તિ છે એને કૂપનમાં અનાજ નથી મળતું, તો ધારાસભ્યો અને ભાજપના મંત્રી માટે નાનો પ્રશ્ન છે, પણ જેને નથી મળતું ને એના માટે જીવન મરણનો પ્રશ્ન હોય છે.
હમ
તો એમના માટે નાનો હશે, અમારા માટે નાનો નથી. અમે તો બધા પ્રશ્નોને ગંભીરતાથી લઈએ, સંવેદનશીલતાથી લઈએ, થાય એટલું કામ કરીએ, ન થાય ત્યાં હાથ જોડીએ, પ્રયત્ન કરીએ. અમે અમે કોઈને ઇગ્નોર નથી કરતા, પ્રશ્ન નાનો છે એમ કંઈ.
પણ એ મુદ્દા લોજિકલ છે નથી, લીગલી એના શું આસ્પેક્ટ છે એ તો તમારે ચેક કરવું પડે ને.
એ કર્યું જ હોય ને બેન. ભાજપવાળા અભણ છે, હું થોડો છું. લીગલી ને પીગલી તો મેં નહીં કર્યું હોય.
હમ
આ તો એના સરકાર એમની છે એટલે ગુંડાઓ બેફામ બને છે, બાકી આ બધા બે પૈસાના ગ્રાહક છે. એકેયની ઓકાત, મેં શું કીધું, પેલો કૂતરો આમ પકડેલો હોય ને એટલે વાવ વાવ કરે છે, છૂટો મૂકી દે, બે બે ધોકાના ગ્રાહક છે. અને એ સમય આવશે ગોપીબેન, ઇજ્જતથી જેને જે લાગુ એ લાગે.
હમ
ભાજપના ખોળામાં બેસીને જનતાને ઘુરકિયા કરે છે ભાજપના નેતાઓ, ગામડે ગામડે દબાવે છે, ધમકાવે છે, દાબ દબાણ કરે છે, ગમે એના રસ્તા બંધ કરી દે, ગમે ત્યાં કચરો ફેંકી આવે, ગમે તેની જમીનો પચાવી પાડે, ગમે તેને વ્યાજમાં ફસાવે, ગમે તેની ઉપર ખોટા કેસો ભાજપવાળા કરાવી દે. આ બધા જ ધંધા ભાજપના માણસો કરે. શું કામ? કે ઓલા ભાજપવાળા આમ કૂતરાનો દોયડું પકડેલું છે. ભાજપના ખોળામાંથી ઉતરીને બતાવો ને તમારામાં કેટલો દમ છે, અમે જોઈએ તમને.
હમ
કેમ કે ભાજપની ભાજપની સિસ્ટમ શું છે? સૌથી પહેલા પોલીસ હોય, સૌથી પહેલા પોલીસ પાછળ મામલતદાર, મામલતદાર પાછળ ટીડીઓ, ટીડીઓ પાછળ પ્રાંત, પ્રાંત પાછળ કલેક્ટર, કલેક્ટર પાછળ ડીડીઓ, ડીડીઓ પાછળ બીજું સરકારી તંત્ર, એસપી, એની પાછળ ગુંડા લફંગાઓ હંતાડેલા હોય, લફંગા પાછળ સરકાર હોય, સરકારની પાછળ મંત્રી, મંત્રી પાછળ મુખ્યમંત્રી, આવી રીતે ચેનલ છે. એટલે સૌથી પહેલા પોલીસ હોય, એની પાછળ છુપાઈને આ લોકો કામ કરે છે અને ગામને ધમકાવવાનું, ડરાવવાનું, લોકોને દબાણમાં રાખવાનું કામ કરે છે. તમારા હિંમત હોય તો આવો સામે. પોલીસની પાછળ ઉભા રહીને કેમ વાર કરો છો? લોકો ઉપર જૂઠા કેસ કરાવી દે છે.
હમ
એ તો કૂતરાનું દોયડું પકડેલું છે ત્યાં સુધી ભલે
પણ તમને લાગે છે કે આવી રીતે રાજકારણમાં લાંબુ ટકાશે?
ભાઈ, એ જનતા નક્કી કરશે.
હમ.
અમે તો અમારું કામ નક્કી કર્યું છે કે અમારે આ કામ કરવું છે. ભાજપના ગુંડાઓ જે છે, ગામડે ગામડે જે ગુંડા પેદા કર્યા છે, એને એની સામે અમારે સંઘર્ષ કરવાનો છે. એ અમારું કામ છે, જનતા નક્કી કરશે. હું કોણ છું નક્કી કરવા વાળો?
સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે કમેન્ટ કરીને અમને જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.